કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વધતા જતા તાપમાન અને ગરમીના પ્રકોપને લઈ શહેરીજનો દ્વારા નાગરિકો માટે અનેક કાર્યક્રમ યોજવામાં આવતા હોય છે. આવો જ એક કાર્યક્રમ વડોદરા શહેરના ચાર દરવાજા સ્થિત માંડવી નજરબાગ પેલેસ મોલના વેપારીઓ દ્વારા કરવામાં આવ્યો હતો, જે રાહદારીઓને રાહત બક્ષવાનું કાર્ય કહી શકાય તેમ છે. આજ રોજ માંડવી નજરબાગ પેલેસ મોલ ખાતે વિનામૂલ્યે છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના આયોજક અને સામાજિક કાર્યકર ફારૂકભાઈ સોની, અલ્તાફભાઈ ગુંડીવાલા, યુસુફભાઈ ચેપુવાલા, આરીફભાઈ સહિત અન્ય વેપારીઓની ઉપસ્થિતિમાં છાશનું વિતરણ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનોએ લાભ લીધો હતો. રિપોર્ટ સાદિક કાજલવાલા.
ચાર દરવાજા વિસ્તારમાં આવેલું નજરબાગ મોલ પેલેસ ખાતે આજે વેપારીઓ દ્વારા વિનામૂલ્યે ઠંડી છાશનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને અત્યારે ગરમીનું પ્રકોપ ચાલી રહ્યું છે, તો નાગરિકોને રાહત થાય અને આ કાર્ય વેપારીઓ દ્વારા દર વર્ષે પ્રોગ્રામ કરતા જ હોય છે. ફ્રૂટ વિતરણનું છે કે છાશનું વિતરણ છે, શરબતનું વિતરણ કરતા જ હોય છે. તો ખાસ કરીને આજે નજરબાગ ખાતે, મોલ ખાતે વેપારીઓ દ્વારા છાશનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે. ફારૂકભાઈ સોની, સામાજિક કાર્યકર.
વડોદરા શહેરના મધ્યમાં આવેલ માંડવી નજરબાગ પેલેસ ખાતે, નજરબાગ પેલેસ મોલમાં વેપારીઓ દ્વારા વિનામૂલ્યે છાશનું વિતરણ કરવામાં આવેલ છે, જેમાં તમામ ધર્મના લોકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને ઠંડા છાશનું એ પીધું છે. અને આ ઠંડા છાશથી જે ડિહાઇડ્રેશન થાય છે, આટલે ગરમીના પ્રમાણમાં જે ડિહાઇડ્રેશન થાય છે, એમાં પાણીની માત્રા બી વધારે હોય છે, એટલે લોકોને બહુ રાહત રહે છે. આ કારણસર અમે દર વર્ષે વડોદરા શહેરમાં અમે લોકો આવા પ્રોગ્રામ અવારનવાર આપતા હોઈએ છીએ, જેમ કે અમે ફૂડ વિતરણ, છાશ વિતરણ, બ્લડ ડોનેશન કેમ્પ, એવું બધું અમે આયોજન કરતા હોઈએ છીએ. આજે તમે જોઈ રહ્યા છો, આજે નજરબાગ પેલેસ ખાતે અમે ઠંડા છાશનું વિતરણ કરવામાં અમે લોકો કરી રહ્યા છે અને અહીં બધા લોકો ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. ઉમરભાઈ કાગદી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।